હવે એના પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો સપુષ્પી વનસ્પતિઓની અંદર લિંગી પ્રજનન. તો આપણે વનસ્પતિની અંદર લિંગી પ્રજનન કઈ રીતે થાય છે એના વિશે જોઈએ. કેમ કે લિંગી પ્રજનન કેમ જરૂરી છે? તો કે લિંગી પ્રજનન એના માટે થાય છે કે જેનાથી કોઈ એક પ્રજાતિ એનું અસ્તિત્વ ટકાઈ રહે અને સાથે સાથે એની અંદર ભિન્નતા ઉત્પન્ન થાય એના માટે, બરોબર? તો ચલો, લિંગી પ્રજનનની અંદર વનસ્પતિઓમાં સપુષ્પી વનસ્પતિઓની અંદર લિંગી પ્રજનન એના વિશે આપણે જોઈશું અને જાસૂદના છોડની અંદર કઈ રીતે થાય છે એના વિશે જોઈએ. ચલો, તો સૌપ્રથમ જોઈએ તો કોઈ પણ આવૃત બીજધારી જે પુષ્પ હોય એ પુષ્પના અમુક અમુક ભાગ છે, જેવા કે વજ્રપત્ર, દલપત્ર. આની આકૃતિ પણ મહત્ત્વની છે, તમારા બુકમાં આપી છે, એ આકૃતિ દોરવાની થશે. પછી પુકેસર આવશે. પુકેસરની અંદર કોણ આવે? તો પરાગાશય આવે અને પુકેસર તંતુ આવે. ત્યારબાદ એનો સ્ત્રી કેસરવાળો ભાગ એટલે માદા જનનાંગ. આ પુકેસર એટલે વનસ્પતિનો નર જનનાંગ. હવે લિંગી પ્રજનન વિશે મેં તમને અગાઉ પણ કીધું, લિંગી પ્રજનન એટલે શું? તો કે લિંગી પ્રજનનની અંદર બે સજીવ ભાગ લેતા હોય છે. અને બે સજીવ મતલબ કોણ? તો કે માદા અને નર. નર અને માદા બે સજીવ ભાગ લેતા હોય. અહીંયા સપુષ્પી વનસ્પતિની અંદર નર જનનાંગ અને માદા જનનાંગ બંને હોય છે, એટલે આપણે આને ઉપયોગ લિંગી પ્રજનનની અંદર અથવા આ પદ્ધતિ આપણે દર્શાવીએ છીએ. તો આ નર પ્રજનાંગ પ્રજનાંગ છે અથવા જનનાંગ છે, જેને આ પુકેસર કહીએ છીએ, જે વનસ્પતિના પુષ્પમાં આવેલા હોય છે, જેના બે ભાગ છે, કોણ કોણ? તો કે પરાગાશય અને પુકેસર તંતુ. એ જ પ્રમાણે સ્ત્રી જનનાંગ છે, જે સ્ત્રી કેસર જેને કહેવામાં આવે છે, જેમાં કોણ આવે? તો કે પરાગાસન, પરાગનલિકા અને અંડાશય. ચલો એના વિશે પણ જોઈએ. તો સૌ પ્રથમ તમે જુઓ તો જે તમે કોઈ પણ પુષ્પની અંદર જે આ ગાન લીલા કલરનું જે ભાગ હોય છે, પાંદડો હોય છે, બરાબર, એનો આધાર હોય છે, એને કહેવાય વજ્રપત્ર. એને શું કહેવામાં આવે છે? વજ્રપત્ર આવે. એના પછી જે પાંદડાઓ જે આપણે કહીએ, પંખુડિયું કહીએ, એને કહેવાય દલપત્ર. એને શું કહેવામાં આવે છે? દલપત્ર. પછી આગળ જોઈએ તો પુકેસરવાળો ભાગ છે. પુકેસરમાં શું આવે? તો કે પરાગાશય આવે એક, અને બીજું આવે પુકેસર તંતુ. એ આની અંદર રહેલો ભાગ. આ ફોટાની અંદર તમે જોશો તો જે યલો કલરવાળો ભાગ છે ને, એ આ પુકેસર અંગ છે, અને વચ્ચેનો જે સેન્ટરવાળો ભાગ છે એ આખો ભાગ સ્ત્રી કેસરનો કહેવાય છે, બરોબર? ઓકે, ચલો જોઈએ સ્ત્રી કેસરમાં શું આવે છે. તો સૌથી ઉપરનો ભાગ જેને આપણે પરાગાસન કહેવામાં આવે છે. એના પછી એક નલિકા હોય છે અંદરના ભાગમાં, જેને પરાગવાહિની પણ કહેવામાં આવે. ઓકે, અને છેલ્લે એક અંડક જેવો ભાગ છે જેને આપણે અંડાશય કહીએ છીએ. આ ત્રણ જે અંગ છે આ સ્ત્રી કેસરના છે, એટલે કે માદા જનનાંગ જેને કહેવામાં આવે, બરોબર? અને આ બે જે અંગ દર્શાવે છે એ પુકેસર છે, નર જનનાંગ જેને કહીએ છીએ, બરોબર? તો આ પુષ્પની અંદર આ રીતે બંને પ્રકારના જનનાંગો આવેલા હોય છે, દ્વિલિંગી પુષ્પ જેને કહેવામાં આવે. તો એ દ્વિલિંગી અને એકલિંગી વિશે પણ આપણે વ્યાખ્યા જોઈએ કે જ્યારે પુષ્પમાં પુકેસર અથવા સ્ત્રી કેસરમાંથી ગમે તે એક જ જનનાંગ હાજર હોય એવા પુષ્પને એકલિંગી પુષ્પ કહેવામાં આવે છે. વ્યાખ્યા યાદ રાખજો, એકલિંગી પુષ્પ એટલે શું? તો કે જે પુષ્પની અંદર સ્ત્રી કેસર અથવા પુકેસરમાંથી ગમે તે એક જનનાંગ હાજર હોય એને આપણે એકલિંગી પુષ્પ કહીએ છીએ. અને દાખલા તરીકે પપૈયું અને તરબૂચ. પપૈયું અને તરબૂચના પુષ્પની અંદર અથવા એના પુષ્પ જે છે એકલિંગી પુષ્પ કહેવાય. કેમ? કેમ કે એના અંદર યા તો સ્ત્રી કેસર હાજર હોય યા તો પુકેસર હાજર હોય. બીજું કયું છે કે બીજું છે જ્યારે કોઈ પણ પુષ્પની અંદર સ્ત્રી કે પુકેસર અને સ્ત્રી કેસર, સોરી, પુકેસર અને સ્ત્રીકેસર બંને જનનાંગ હાજર હોય તો એવા પુષ્પને ઉભયલિંગી પુષ્પ અથવા દ્વિલિંગી પુષ્પ કહેવામાં આવે છે. કોણ કોણ છે? તો જાસૂદ અને રાઈ. એટલે આપણે અહીંયા જાસૂદનું ઉદાહરણ લીધું છે અને જાસૂદ એક પ્રકારે શું છે? દ્વિલિંગી પુષ્પ છે. કેમ? કેમ કે આની અંદર માદા જનનાંગ પણ છે અને નર જનનાંગ પણ છે, એટલે બંને છે, પુકેસર અને સ્ત્રીકેસર બંને. ઉદાહરણ યાદ રાખજો, એક લિંગી પુષ્પ કોનું ઉદાહરણ છે? તો કે તરબૂચ અને પપૈયાનું ઉદાહરણ છે. અને દ્વિલિંગી અથવા ઉભયલિંગી કોનું ઉદાહરણ છે? તો કોણ છે એનું ઉદાહરણ? તો જાસૂદ અને રાઈ એના ઉદાહરણો આપણે કહી શકીએ. ચલો નેક્સ્ટ, પુકેસર એક પ્રકારે મેં હાલ કીધું એ પ્રમાણે શું છે? નર જનનાંગ છે અને જેના દ્વારા શું ઉત્પન્ન થાય છે? પરાગરજ. જેમ સ્ત્રી અને પુરુષની અંદર પુરુષમાં જેમ શુક્રકોષનું નિર્માણ થતું હોય છે, એમ પુષ્પની અંદર નર જનનાંગમાંથી પરાગરજ ઉત્પન્ન થાય છે. શું ઉત્પન્ન થાય છે? પરાગરજ. એ પરાગરજનું નિર્માણ થાય છે જે સામાન્ય રીતે પીળા રંગનું હોય છે. યાદ રાખજો, પરાગરજનો રંગ નોર્મલી કેવો હોય છે? પીળા રંગનો. આ ફોટોમાં પણ તમે જોઈ શકશો જાસૂદના ચિત્રમાં આવું પીળા રંગનું હોય છે. જ્યારે તમે જાસૂદને ટચ કરો છો એના ભાગને, બરોબર, પુકેસરવાળા ભાગને, તો તમારા હાથમાં સફેદ રંગનો જે પાવડર હોય છે એ બીજું કંઈ નહીં પણ શું હોય છે? પરાગરજ હોય છે. બરોબર, અહીંયા કીધું જ્યારે તમે જાસૂદના પુષ્પના પુકેસરવાળા ભાગને સ્પર્શ કરો છો ત્યારે તમારા હાથમાં પીળા રંગનો પાવડર હોય છે, જે પુકેસરનો ભાગ છે અથવા એક પ્રકારે પરાગરજ છે. સ્ત્રી કેસર પુષ્પના કેન્દ્રસ્થ ભાગમાં આવેલો છે, એટલે સેન્ટરમાં જે છે એ સ્ત્રી કેસરવાળો અંગ છે, આટલો ભાગ, બરોબર. એમાં ત્રણ ભાગ છે, કોણ કોણ? તો કે એક સૌથી ઉપર આવે એને પરાગાસન કહેવાય, એક નલિકા આવે પરાગવાહિની અને છેલ્લે આવે છે અંડાશય, બરોબર. અને આ પ્રમાણે સ્ત્રી કેસરના ટોટલ ત્રણ ભાગ આવેલા હોય છે. ઓકે, તો આ હતું જે કોઈ એક સપુષ્પી વનસ્પતિ હોય એ વનસ્પતિની અંદર કઈ રીતે, મતલબ કે એના ભાગ કયા છે એના વિશે. હવે એ કઈ રીતે એમના વચ્ચે એક પ્રકારે નર અથવા પુકેસરમાંથી સ્ત્રી કેસરમાં પરાગરજ કઈ રીતે વહન પામે છે એના વિશે જોઈએ. પ્રશ્ન છે પરાગનયન. પરાગનયનનો મતલબ થાય શું? તો કે પુકેસરમાંથી પરાગરજનું સ્થળાંતર થવું ક્યાં? તો કે સ્ત્રી કેસરમાં. આને કહેવાય પરાગનયન. પરાગરજને પુકેસરમાંથી પરાગાસન સુધી સ્થળાંતર થવાની ક્રિયાને શું કહેવાય? પરાગનયન. પરાગનયન બે રીતે થાય. એકને એક પુષ્પના પુષ્પના પુકેસરમાંથી તે જ પુષ્પના સ્ત્રી કેસરમાં જો પરાગરજ સ્થળાંતર પામે તો એને કહેવાય સ્વપરાગનયન. પરંતુ એક પુષ્પનું પરાગરજ બીજા અન્ય કોઈ પુષ્પના પરાગાસન ઉપર સ્થળાંતર પામે તો એને કહેવાય પરપરાગનયન. બરોબર, તો આ એની વ્યાખ્યા થઈ. હવે પરપરાગનયન કઈ રીતે થઈ શકે? તો પરપરાગનયન હવા દ્વારા થાય, પાણી દ્વારા થાય અથવા કોઈ પ્રાણી અને કીટકો દ્વારા પણ થઈ શકે છે. કોઈ એક પુષ્પના પુકેસરમાંથી પરાગરજ એ પવન દ્વારા, પાણી દ્વારા અથવા કોઈ કીટક દ્વારા ઉડી અને બીજા કોઈ પુષ્પ સુધી પહોંચી જાય અથવા પરાગાસન સુધી પહોંચી જાય તેને પરપરાગનયન કહેવામાં આવે છે. ઓકે, તો આ ઉદાહરણ પર યાદ કરો, હવા, પાણી અથવા પ્રાણી અથવા કીટકો દ્વારા થતું હોય છે. હવે થાય શું? તો કે જ્યારે પરાગરજ કોઈ પુષ્પનું પરાગરજ અહીંયા આવી અને પરાગાસન ઉપર સ્થાપિત થઈ જાય, બરોબર? એ પુષ્પના પરાગાસન ઉપર સ્થાપિત થાય તો એ વખતે આપણે અગાઉના ચેપ્ટરમાં જોયું હતું રસાયણાનુવર્તન. તો એ વખતે આ પરાગરજને હવે ક્યાં લઈ જવો જરૂરી છે? તો કે આ અંડાશય સુધી લઈ જવો જરૂરી છે. તો આપણે જ્યારે જે રસાયણનું વર્તન જોયું હતું ત્યારે જોયું હતું કે પરાગનલિકા સંપૂર્ણ પૂરી હોતી નથી, આટલી જ હોય છે. પણ જ્યારે પરાગરજ અહીંયા બેસે ત્યારે હવે આ પરાગરજને આ અંડાશય સુધી એને ફલન થવું જરૂરી છે. તો એને લઈ જવા માટે અહીંયા એક રસાયણ ઉત્પન્ન થાય અને આ રસાયણના કારણે આ જે વાહિની છે, એક પ્રકારે જે પરાગનલિકા જે કહીએ, પરાગનલિકા વૃદ્ધિ પામી અને સીધી ક્યાં સુધી જોઈન્ટ થાય છે? અંડાશય સુધી અથવા માદા જનન કોષ સુધી પહોંચે છે. અને એ નલિકા વૃદ્ધિ પામશે પછી એના સાથે એ નલિકામાંથી કોણ? તો કે પરાગરજ ક્યાં પહોંચે છે? એક અંડાશય સુધી પહોંચી જાય છે, બરાબર? અને આ રીતે અંડાશય સુધી પહોંચી અને એનું ફલન થાય છે અને ફલન થયા પછી ત્યાં ભ્રૂણનું વિકાસ પામે છે, મતલબ કે કોઈ બીજ બને છે, એ બીજ વિકાસ પામી અને કોઈ ફળ બને છે, સખત આવરણ બની જાય છે. અને એ થયા પછી પુષ્પની અંદર પુષ્પ અથવા એના નર પ્રજનન તંત્ર અથવા નર એક પ્રકારે પુંકેસર અને સ્ત્રીકેસર, દલપત્ર, વજ્રપત્ર એની કોઈની જરૂર હોતી નથી. પુષ્પ અને પછી એની અંદર બીજ બને અને બીજ બન્યા પછી જે ફળ બને છે એ વખતે પછી આ બધા જ દલપત્ર, વજ્રપત્ર બધા શું થઈ જાય છે? સુકાઈ જાય છે. અને આ રીતે કોઈ વનસ્પતિની અંદર લિંગી પ્રજનન થતું હોય છે. ઓકે, હવે પછી આપણે જોઈશું તો વનસ્પતિ સિવાય પ્રાણી અથવા મનુષ્યની અંદર લિંગી પ્રજનન.